નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, યે રિશ્તા ક્યા કહેલાતા ફેમ હિના ખાન આ શો પછી ઘરે ઘરે પ્રખ્યાત થઈ હતી. જોકે હાલમાં તેઓને થયેલી ડિસીઝ, તેઓને થયેલા રોગને કારણે પણ તેઓ સતત ચર્ચામાં રહ્યા. તેઓ હેલ્થને લઈને, તેઓ પોતાના જીવનને લઈને હંમેશા ફેન્સ સુધી પોતાની અપડેટ આપ્યા જ કરતા હોય છે. જોકે ફરીથી તેઓ ચર્ચામાં આવ્યા છે. આવો જાણીએ કે આ વખતની ચર્ચાનું કારણ છે શું? ટીવીની લોકપ્રિય પુત્રવધુ હિના ખાન પતિ રોકી જયસ્વાલની સાથે રિયાલિટી શો પતિ પત્ની ઓર પંગામાં જોવા મળી રહી છે. હવે આ શોનો એક એપિસોડ એવો છે જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયો છે. જો કે આ શોમાં હિનાની સાસુ પણ છે. હિના ખાનની સાસુ કહેતી જોવા મળે છે કે યે રિશ્તા ક્યા કહેલાતા હૈ દરમિયાન હિના ખાનને જોઈ હતી અને પ્રાર્થના કરી કે આવી વહુ મળી જાય. જોકે બાદમાં તેમણે ખૂબ બધાને હસાવ્યા. તેમણે કહ્યું કે હિના ખાન બિલકુલ સંસ્કારી નથી, કારણ કે અક્ષરના પાત્રમાં જોયા પછી તેઓ વિચારતા કે જેવી વહુ મળે એ એવી બિલકુલ નથી. હિના ખાનની સાસુએ જણાવ્યું કે આ શો ચાલતો હતો ત્યારે તેઓ અભિનય કરતા, ભૂમિકા કરતા તેઓને ખૂબ પસંદ આવતી અને એઓ મનમાં ઈચ્છતા કે ભગવાન મને આવી જ વહુ આપે. જોકે મને આવી વહુ મળી પણ ખરી, પરંતુ એટલી સંસ્કારી નથી, પરંતુ તે આપણું જીવન છે. જોકે બાદમાં શોના હોસ્ટ મુનવ્વર ફારૂકીએ સ્પષ્ટતા કરી કે તે શોમાં તેના રોલ જેવી સંસ્કારી નથી. આ એક એપિસોડમાં હિનાએ સંબંધો વિશે વાત પણ કરી. તેમણે કહ્યું કે હું રોકીને એક દાયકા કરતાં વધારે સમય પહેલાં મળી, જોકે હજી પણ ગઈકાલે જ હોય એમ લાગે છે. અને સાચું કહું તો મેં ક્યારેય વિચાર્યું નહોતું કે જીવન અમને અહીંયા લઈ જશે. અમે મારા પહેલાં શોના સેટ ઉપર મળ્યા, પરંતુ જ્યારે તે પહેલીવાર આવ્યો હતો ત્યારે મને તે ગમ્યું નહીં, પરંતુ સમયની પોતાની શૈલી છે. ધીમે ધીમે વાત કરવાનું શરૂ થયું. અમને ખબર પડે એ પહેલાં અમે મિત્રો બન્યા, કહાની શેર કરી અને આજે અમે એકબીજા સાથે છીએ. હિનાએ એમ પણ જણાવ્યું કે જીવને અમારી એવી રીતે કસોટી કરી જેથી મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી, અને ત્યારે પણ રોકી હંમેશા સાથે રહ્યો અને તેણે મારો સાથ ન છોડ્યો. જોકે હાલમાં જ આ જે શો છે પતિ પત્ની અને પંગા, તે પણ ખૂબ ચર્ચામાં છે અને જ્યારે હિના ખાનની સાસુ એની અંદર એન્ટ્રી લીધી ત્યારનો એપિસોડ પણ ખૂબ ચર્ચામાં બની ગયો હતો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.